નમસ્કાર દોસ્તો, હું આપનો સાથી RAJNIKANT BHARTIYA. સૌ પ્રથમ તો તમામ દેશવાસીઓને અને સાથીઓને સંવિધાન દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. મિત્રો, બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરે કહ્યું હતું કે ગમે એટલું બંધારણ શ્રેષ્ઠ હશે, પરંતુ જો એનું પાલન કરાવનારાઓમાં દમ નહીં હોય તો એ બંધારણ બે અસર સાબિત થશે. અને આ વાત ગુજરાત માટે બિલકુલ યોગ્ય સાબિત થઈ રહી છે, કારણ કે ગુજરાત સરકારે જે અધિકારીઓને નાણાં વિતરણ કરવાની અને ગરીબો વંચિતો સુધી એમના હકના રૂપિયા પહોંચાડવાની જવાબદારી સોંપી છે, એ જ અધિકારીઓ આ રૂપિયામાં કૌભાંડ કરી રહ્યા છે, ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. આરોગ્ય વિભાગની વાત કરીએ તો રાજ્યભરના સરકારી દવાખાનાઓમાં વર્ગ ત્રણ અને વર્ગ ચારના કર્મચારી સેવા આઉટસોર્સ એજન્સીઓ મારફતે લેવામાં આવી રહી છે અને આ આઉટસોર્સ એજન્સીઓ કર્મચારીઓના પગારના રૂપિયા સહિત તમામ ચૂકવણાઓમાં ચોરીઓ કરી રહી છે. અને છેલ્લા દસ વર્ષમાં આઉટસોર્સ એજન્સીઓએ કર્મચારીઓના હકના રૂપિયામાં અંદાજિત પાંચ હજાર કરોડ કરતાં પણ વધુ રૂપિયાની ચોરીઓ કરી છે. અને આ ચોરીઓ રોકવાની જેમની જવાબદારીઓ છે એવા સીડીએચઓ, રક્તપિત્ત અધિકારીઓ, ક્ષય અધિકારીઓ, આરડીડીઓ અને કમિશનર કચેરીના અધિકારીઓ એજન્સીઓ પાસેથી કટકી કરી પોતાના ઘર ભરી અને આ ભ્રષ્ટાચારમાં, આ કૌભાંડમાં સાથ આપી રહ્યા છે. આ બાબતે અનેક ફરિયાદો થઈ છે, અનેક રજૂઆતો થઈ છે, પરંતુ આઉટસોર્સિંગ કર્મચારીઓ એસસી, એસટી, ઓબીસી સમાજના હોવાના કારણે ગુજરાત સરકાર દ્વારા એ એજન્સીઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. પરંતુ હાલમાં જ શ્રી હર્ષ સંઘવી ગુજરાતના નાયબ મુખ્યમંત્રી બન્યા છે અને એમણે નિવેદન આપ્યું છે કે ગુજરાતમાં ક્યાંય પણ દૂષણ હોય એની માહિતી મારા સુધી પહોંચાડજો, જો ચોવીસ કલાકમાં કાર્યવાહી ના થાય તો મારો કાંટલો પકડજો. અને પોતાના નિવેદનને લઈને હર્ષ સંઘવી કેટલા ગંભીર છે એની સાબિતી આપતા ગોંડલમાં ફક્ત સો રૂપિયાની લાંચ માગનાર વીસીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. ત્યારે આઉટસોર્સિંગ કર્મચારીઓના પગારમાં કરોડો રૂપિયાની ચોરીઓ કરનાર એજન્સીના માલિકો, ભાગીદારો અને આ કૌભાંડમાં સાથ આપનાર અધિકારીઓને શ્રી હર્ષ સંઘવી જેલ ભેગા કરશે તેમજ કર્મચારીઓને ચોરાયેલા રૂપિયા પરત આપશે એવી આશા સાથે ગુજરાત જનતા જાગૃતિ મંચ દ્વારા તારીખ સોળ ડિસેમ્બર બે હજાર પચીસ વિજય દિવસ, એટલે કે જે દિવસે ભારતે યુદ્ધમાં પાકિસ્તાનને હરાવ્યું હતું, એ જ દિવસે આઉટસોર્સિંગ એજન્સીઓ અને અધિકારીઓ વિરુદ્ધ ફરિયાદ કરશે. ત્યારે ગુજરાતના તમામ આઉટસોર્સિંગ કર્મચારીઓ, તેમજ એસસી, એસટી, ઓબીસી સમાજના જાગૃત નાગરિકો અને આગેવાનોને ગરીબ કર્મચારીના અધિકાર અપાવવા માટે અને આ લડતમાં સાથ આપવા માટે સોળ ડિસેમ્બરે ગાંધીનગર હાજર રહેવા માટે આહવાન કરું છું.